Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
ગોંડલ નજીક શ્રી ગુર્જર સુતાર સમસ્ત નગેવાડીયા પરિવાર દ્વારા કુળદેવીનો ભવ્ય નવચંડી હવન સંપન્ન. ગોંડલ શ્રી ગુર્જર સુતાર સમસ્ત નગેવાડીયા પરિવાર દ્વારા પરંપરાગત રીતે પરિવારના કુળદેવી માતાજીનો નવચંડી હવન ઉત્સવ કારતક સુદ આઠમ, તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, ગુરુવારના રોજ ભક્તિભાવ સાથે યોજાયો. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગોંડલ રાજકોટ હાઇવે પર આવેલા બિલિયાળા બસ સ્ટોપ નજીક આવેલી પરિવારની જગ્યા ખાતે આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવનના આગલા દિવસે મંગળવારે સાંજે હવનમાં બેસનાર સાતક દેશના પરિવારજનોની દેહ શુદ્ધિની વિધિ રાખવામાં આવી હતી. મુખ્ય દિવસે તારીખ ત્રીસના રોજ સવારે સાડા સાત વાગ્યા કલાકે હવનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન ધાર્મિક વાતાવરણ વચ્ચે બપોરે એક વાગ્યો કલાકે સમસ્ત નગેવાડિયા પરિવારના સભ્યોની હાજરીમાં ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે હવનનું બીડું હોમવામાં આવ્યું હતું. આ હવનમાં સાતક તરીકે બેસવા માટે ડ્રો દ્વારા ચાર ભાગ્યશાળી પરિવારોની પસંદગી કરવામાં આવી હતી. એક, વિઠ્ઠલભાઈ ગોકળભાઈ, રાજકોટ. બે, પ્રવીણભાઈ જીવણભાઈ, અમદાવાદ. ત્રણ, મુકુંદભાઈ જમનાદાસ નસ, મુંબઈ. ચાર, હરેશભાઈ પ્રભુદાસ, રાજકોટ. આ ચારેય પરિવારોના સભ્યોએ હવનમાં સાતક તરીકે બેસીને પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. આ પવિત્ર પ્રસંગે ગુજરાત અને મહારાષ્ટ્રના વિવિધ શહેરોમાંથી નગેવાડિયા પરિવારના સભ્યો ઉમટી પડ્યા હતા. રાજકોટ, ગોંડલ, અમદાવાદ, વડોદરા, મુંબઈ, જામનગર, ઉપલેટા વગેરે ગામો અને શહેરોથી મોટી સંખ્યામાં પરિવારજનોએ હાજરી આપી હતી. હવન પૂર્ણ થયા બાદ સૌએ સાથે બેસીને ભોજન પ્રસાદ લીધો હતો. આ પ્રસંગે આવતા વર્ષે યોજાનાર હવનમાં સાતક તરીકે બેસનાર પરિવારો માટે ડ્રો પણ કરવામાં આવ્યો હતો. સમગ્ર હવન ઉત્સવને સફળ બનાવવા માટે પરિવારના અનેક સભ્યોએ જહેમત ઉઠાવી હતી. પરિવારના પ્રમુખ રાકેશભાઈ પોપટભાઈ, કાર્યકર્તાઓ સચિન જયસુખભાઈ, દર્શન પ્રવીણભાઈ, ભાવેશ પ્રવીણભાઈ, અંકિત જયંતિભાઈ, યુવા ઉત્સવ સમિતિ અમિત ભરતભાઈ, અમિત હરેશભાઈ, જિગ્નેશભાઈ હરગોવિંદભાઈ, પરેશભાઈ નરોત્તમભાઈ, તુષાર લલિતભાઈ, દેવાંગ રમેશભાઈ, નીતિનભાઈ રમેશભાઈ, પારસભાઈ વિઠ્ઠલભાઈ, ભાવેશભાઈ હિંમતભાઈ, નીતિનભાઈ રમેશભાઈ, મૌલિક અનિલભાઈ, અંકુર અનિલભાઈ, શૈલેષભાઈ હસમુખભાઈ તથા સચિનભાઈ પ્રવીણભાઈ. આ તમામ કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક કામગીરી સંભાળીને આ ધાર્મિક કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. અહેવાલ જયંતિભાઈ નગેવાડિયા, રાજકોટ.